નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું નવા વિડીયો ની અંદર શું છે લાંબુ શું છે ગોળ નીચેની વસ્તુઓ માટે આપેલ ગોળ માટે ગોળ તથા લાંબા માટે એરાની નિશાની કરો હવે જુઓ આ કેવું છે ગોળ તો ગોળ માટે ગોળની નિશાની પછી આ પેન્ટ જુઓ તો પેન્ટ કેવું છે લાંબુ તો એરોની અને ગોળાકાર આવી રીતે તમારે જોતું જવાનું અને નિશાની કરતી જવાની જો તમે જોઈ શકો છો અને રીતે નિશાની કરતી અને ગોળ માટે ગોળની નિશાની લાંબા માટે ઉપર તરફ ત્યારબાદ સરખા આકાર જોડો સરખા આકારને શું કરવાનું છે જોડવાનું છે સમઘન ત્યારબાદ સરખા આકારો જોડવાના છે આમાં પણ એવું છે જોડવાના નળાકાર ને નળાકાર સાથે ગોળ ને ગોળાકાર પાછું નળાકાર સાથે અલગ અલગ રીતે જોડવાના જુઓ તો ગબડતી વસ્તુ અને સરકતી વસ્તુ માટે આ શું થાય સરકે સપાટી વાળી વસ્તુ સરકે અને સપાટી વગરની વસ્તુ ગબડે એટલું યાદ રાખવાનું તો જુઓ તો આ વસ્તુ શું થાય સપાટી વાળી છે તો એ શું થાય સરકે ગોબડે સરકે ગબડે ગબળતી વસ્તુ માટે સાચાની નિશાની અને સરકતી વસ્તુ માટે ખોટાની નિશાની કરવાની છે ત્યારબાદ નીચેની વસ્તુઓ માટે ગબડતી વસ્તુઓ માટે ગોળાકાર તથા સરકતી વસ્તુઓ માટે ખોટાની તથા ગબડતી અને સરકતી બંને હોય તો સાચાની નિશાની કરવાની છે જુઓ તો આ ગબડે અને સરકે બંને આકારો ઉપરથી યાદ રાખી લેવાનું ગોળાકાર તો માત્ર ગબડે સરકે નહીં તો જો ગબડતી વસ્તુ માટે ગોળડી નિશાની આવી રીતે અલગ અલગ નિશાનીઓ કરી અને વસ્તુનું તારણ કાઢેલું છે ત્યારબાદ ચાલો ગૃહ કાર્ય કરીએ ગોળ વસ્તુમાં લીલો રંગ અને લાંબી વસ્તુઓમાં પીળો રંગ પૂરેલો છે ત્યારબાદ સરખા આકારને જોડવાનો ગોળાકાર ને ગોળાકાર સાથે શંકુ ને શંકુ સાથે લમઘન લમઘન સાથે સમઘન ને સમઘન સાથે વસ્તુ ને જોડેલી છે ત્યારબાદ આપેલ ગોળમાં દડા જેવા આકારની વસ્તુ માટે સાચાની નિશાની કરો તો વર્તુળ શું દેખાય છે આમાં તરબૂચ ટોપી કેવી દેખાય છે શંકુ નળાકાર ત્યારબાદ દિવાસળીની પેટી ખોખું સમઘન પાસો પણ આલમઘન છે અહીંયા આવે સમઘન ત્યારબાદ નીચેના ચિત્રમાં આપેલ વર્તુળમાં ગબડતી વસ્તુઓ માટે સાચાની અને સરકતી વસ્તુઓ માટે ખોટાની નિશાની કરો આ ગબડે છે આ વસ્તુ બધી શું થાય છે સરકતી વસ્તુ માટે ખોટાની નિશાની કરવાની છે આ સરકે છે દડો ગબડે છે ત્યારબાદ પૈડું ગબડે એ સરકી શકે નહીં આ બટન પણ ગબડે માટલું પણ ગબડે શંકુ ગબડે અને સરકે બને પત્તા સરકે અને આ કેરમની કુકરી ગબડે તો બાર દોસ્તો અહીંયા તમારું પ્રકરણ નંબર બે સંપૂર્ણ મજા આવવી ને દોસ્તો તો વિડીયોની અંદર લાઈક કરો કોમેન્ટ કરો અને શેર કરો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ બાર દોસ્તો